તમારે મરવું હોય અને તમે મરવાનું નક્કી કરો તો સરકાર પણ કે ભગવાન પણ તમને બચાવી ના શકે. ગુજરાતના બે શહેરોમાં એવી સ્થિતિ નિર્માણ થઈ છે કે ગુજરાતના બે શહેરોના નાગરિક સરકારને પૂછી રહ્યા છે, અમારે મરવું છે, અમને તમે મરતા શું કામ રોકો છો? કોણ કરે છે મરવાની વાત અને કેમ મરવું છે? શું કહે છે સરકાર અને કેમ પહોંચ્યો મામલો ગાંધીનગર સુધી, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે, માણસ જો મરવાનું નક્કી કરે તો સરકાર તો ઠીક, ભગવાન પણ તેને બચાવી ના શકે. પણ ગુજરાતના બે શહેરો છે, રાજકોટ અને સુરત, તેમણે મરવાની જીદ પકડી છે અને સરકારને તે સવાલ કરે છે કે અમારે મરવું છે તો અમને મરતા તમે કેવી રીતના રોકી શકો? તમને આ વાત નહીં સમજાવી હોય પણ વિગતે વાત કરવી છે. વાત એવી છે કે રાજકોટમાંના નાગરિકો રસ્તા ઉપર ઉતર્યા. રાજકોટના નાગરિકો પોતાના રાજનેતા, પોતાના ચૂંટાયેલા ધારાસભ્ય પાસે પહોંચ્યા અને કહ્યું કે અમારે હેલમેટ પહેરવું નથી, અમને કેવી રીતના સરકાર કે પોલીસ ફરજ પાડી શકે, કારણ કે હેલમેટ અમને ગમતો નથી, હેલમેટ અમને નડે છે, હેલમેટ પહેરીએ તો ડાબી કે જમણી બાજુ દેખાતું નથી, હેલમેટ પહેરીએ તો મુશ્કેલી થાય છે, હવે ઉંમર થઈ ગઈ છે, હેલમેટ ઘરે ભૂલી ગયા છીએ. આવા અનેક કારણો પોલીસને આપે છે. પણ રાજકોટ પોલીસે કહ્યું હેલમેટ તો પહેરવો પડશે, કારણ કે motor vehicle act કહે છે હેલમેટ ફરજિયાત છે. હવે આ નેતાઓ પહોંચ્યા ધારાસભ્ય પાસે અને ધારાસભ્ય પહોંચ્યા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસે. હજી તો વાત રાજકોટની ચાલી રહી હતી ત્યાં હર્ષ સંઘવીના શહેર એટલે કે સુરતના ભાજપના નેતાઓએ પણ સરકારને કીધું આ હેલ્મેટનો કાયદો બદલી નાખો, હેલમેટ ફાવતો નથી. હવે સરકાર શું કરવાની છે એ તો આવનાર સમય કહેશે, પણ કાયદો શું કહે છે એની વાત કરીએ. જ્યારે કોઈ માણસ વાહન ચલાવે છે ત્યારે motor vehicle act લાગે છે અને motor vehicle act ભારત સરકારનો છે, તેમાં રાજ્ય સરકાર કોઈ સુધારો કરી શકતી નથી. જો દેશના નાગરિકો એવું કહે કે હેલમેટ અમને ફાવતો નથી ને હેલમેટ અમારે પહેરવો નથી, તો ભારતની સંસદમાં કાયદો લાવવો પડે, મોટર વ્હીકલ એક્ટમાં સુધારો કરવો પડે, તો જ હેલ્મેટનો કાયદો બદલાય. પણ કેટલાક લોકો માને છે કે ગુજરાત સરકાર કાયદો બદલી શકે છે, એમને સમજ નથી કે કાયદો motor vehicle act રાજ્ય સરકાર બદલી શકતી નથી. રાજ્ય સરકાર માત્ર ને માત્ર દંડની રકમમાં વધારો અને ઘટાડો કરી શકે, એમના પૂરતું જ સીમિત છે, એટલે કે માંડવાળની રકમમાં સુધારો કરી શકે.
અત્યારે આપણી પાસે રસ્તા ઉપર પોલીસ જે દંડ વસૂલે છે એ એક દંડ નથી, એ દંડની માંડવાળ પેટે છે અને એટલે જ એ સસ્તો છે. જો આરટીઓ પ્રમાણે ટેક્સ લેવામાં આવે તો આપણે રાત્રે સૂતી વખતે પણ હેલમેટ પહેરીએ એટલો આકરો દંડ આરટીઓનો છે, પણ પોલીસ માંડવાળ પેટે જે દંડ લે છે અને છતાં આપણે હેલમેટ નથી જ પહેરવો. તો હેલમેટ નથી પહેરવો એ લોકોને મારે આ આંકડા આપવા છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર નેશનલ ક્રાઇમ રેકર્ડ બ્યુરોના આંકડા પ્રમાણે ગુજરાતમાં રોડ અકસ્માતમાં છત્રીસ હજાર લોકો મરી ગયા છે. જેમને હેલમેટ નથી પહેરવો એ આંકડા ફરી સાંભળે. ભારત સરકારનો નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો એવું કહે છે કે ગુજરાતમાં માર્ગ અકસ્માતમાં છત્રીસ હજાર લોકો પાંચ વર્ષમાં મૃત્યુ પામ્યા છે. આ છત્રીસ હજારમાં સાઠ ટકા લોકો ટુ વ્હીલર ઉપર જતા હતા અને હેલમેટ નહોતો પહેર્યો માટે મોતને ભેટ્યા. આમ પચીસ હજાર કરતાં વધુ લોકો પાંચ વર્ષમાં હેલમેટ નહીં પહેરવાને કારણે મોતને ભેટ્યા. વર્ષે પાંચ હજાર લોકો ગુજરાતમાં હેલમેટ નહીં હોવાને કારણે અથવા નહીં પહેર્યો હોવાને કારણે મૃત્યુ પામે છે. એમ હવે રાજકોટ અને સુરતના લોકોએ કે કહેવા લાગ્યા છે કે અમારે તો મરવું છે, અમને મરવાની છૂટ આપો, પણ સરકાર કોઈને મરવાની છૂટ આપી શકે નહીં. અમદાવાદની સ્થિતિ પણ કંઈક આવી જ હતી. હજી અમદાવાદની અંદર પચાસ ટકા લોકો હેલમેટ નથી પહેરતા. અમદાવાદ પોલીસે સખ્તાઈ કરે તો હેલમેટ પહેરવા લાગે છે. અમદાવાદ પોલીસના આંકડા ઉપર પણ જોઈએ, બે હજાર ત્રેવીસની અંદર અમદાવાદમાં ડેપ્યુટી પોલીસ કમિશનર ટ્રાફિક તરીકે સફીન હસનની નિયુક્તિ થઈ અને સફીન હસને અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકનું ધ્યાન દોર્યું કે આખા વર્ષમાં અમદાવાદની અંદર પાંચસો લોકો મોટરસાયકલ કે સ્કૂટર ચલાવનારા લોકો હેલમેટ નહીં પહેરવાને કારણે થતા અકસ્માતમાં મોત તેમના મોત થાય છે, એટલે હેલમેટ પહેરવો જોઈએ. એ કાયદાના કડક અમલ માટે આપણે કામ કરવું જોઈએ. પોલીસની સમસ્યા એવી છે કે તમે હેલમેટ નથી પહેરતા અને રસ્તા ઉપર જો પોલીસ ઝુંબેશ ચલાવવા લાગે તો મામલો ગાંધીનગર પહોંચે છે અને પછી મંત્રી એવું કહે છે, અરે રહેવા દો, સામે ચૂંટણી આવી રહી છે, કોર્પોરેશનની ચૂંટણી છે, સંસદની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણી છે, હમણાં તમે કડકાઈ ન કરતા. ખેર પણ કડકાઈ થઈ ગઈ. સફીન હસને કડકાઈ કરી અને અમદાવાદમાં ટ્રાફિક ઝુંબેશ ચલાવી અને હેલમેટ નહીં પહેરનાર લોકો સામે કાર્યવાહી કરી. વર્ષમાં પાંચસો લોકો અમદાવાદમાં મરતા હતા, એટલે સરેરાશ એક કરતા વધુ લોકો અમદાવાદમાં રોજ માત્ર ને માત્ર હેલમેટ નહીં પહેરવાના કારણે મરી રહ્યો હતો.
પણ સફીન હસને કડકાઈ દાખવી અને હેલ્મેટનો કડક અમલ શરૂ કરાયો. એનું પરિણામ એક વર્ષ પછી એટલે કે બે હજાર ચોવીસમાં જોવા મળ્યું. બે હજાર ચોવીસમાં જે પાંચસોનો આંકડો હતો મૃત્યુનો એ ઘટીને ચારસો ઉપર આવ્યો. આમ હેલમેટ પહેરવાના કારણે સો લોકોના જીવ બચી ગયા. આ મોટું કામ છે. હેલમેટ સરકાર માટે આપણે નથી પહેરવાનો, હેલમેટ પોલીસ માટે નથી પહેરવાનો, હેલમેટ આપણે એટલા માટે પહેરવાનો છે કે આપણી ઘરે કોઈક રાહ જોઈ રહ્યું છે અને આપણો મૃતદેહ પહોંચે એની કરતાં હેલમેટ પહેરી આપણે સમાસુતરા ઘરે પહોંચીએ એ બહુ જરૂરી છે. તો આ સ્થિતિ છે, આ આંકડા છે. હવે રાજકોટ, સુરત સહિત ગુજરાતના લોકોએ, દેશના લોકોએ નક્કી કરવાનું છે કે હેલમેટ પહેરવો છે કે નહીં. હવે હેલમેટ નહીં પહેરનાર જે બહાના કાઢે છે તે પણ સાંભળી લઈએ. સાહેબ, મારા માથાનું હેલમેટ મળતું નથી. સાહેબ, હેલમેટ પહેરવું તો ડાબી જમણી બાજુ દેખાતું નથી, તો ડાબી જમણી બાજુ જોવું પણ નથી. તમારી પાસે તમારા મોટરસાયકલ ઉપર સાઈડ ગ્લાસ એટલા જ માટે છે કે ડાબી જમણી બાજુથી આવતા વાહનો તમે સાઈડ ગ્લાસમાં જોઈ શકો. ઘણા લોકો એવી તકલીફ, એવી વાત કરે છે કે હેલમેટ પહેરવી નથી સાહેબ, હવે ઉંમર થઈ ગઈ છે. જો ઉંમર થઈ ગઈ છે તો સ્કૂટર પણ ન ચલાવવું જોઈએ. આમ બહાના અનેક છે, પણ આ બધા કરતાં તમારો જીવ બહુ અગત્યનો છે, તેની ચિંતા કરજો. એટલું યાદ રાખજો, કોઈક તમારી રાહ જોઈ રહ્યું છે, તેની આંખમાં તમારે આંસુ નથી આવવા દેવાના. તો આ સ્થિતિ છે આપણા રાજ્યની, આ સ્થિતિ છે આપણા વિચારની, આ સ્થિતિ છે પોલીસ અને સરકારનો વિરોધ કરવા માટે કોઈક બહાનાની. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે તમને મળવા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.